ભુજપુર પરણેલી માંડવીની યુવતીએ ગળે ફાંસો ખાઈ આપઘાત કરતા અરેરાટી.
માંડવીની દીકરી અને ભુજપુર પરણેલી જ્યોત્સનાબેનને કાંતિલાલ દાતણિયા ઉંમર વર્ષ ચોવીસે બપોરે પોતાના ઘરે ભુજપુર મધ્યે કોઈ અગમ્ય કારણોસર પંખામાં દોરી વડે ગળો ફાંસો ખાઈ આપઘાત કર્યો છે. ખેતીવાડીનો વ્યવસાય કરતા તેમના પતિ કાંતિલાલભાઈ અને કુટુંબીજનોએ જ્યોત્સનાબેનને સારવાર માટે માંડવીની ખાનગી હોસ્પિટલમાં લઈ આવતા ત્યાં ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કરી હતી. તેમને પોસ્ટમોર્ટમ માટે માંડવીની સરકારી હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેને બનાવની જાણ થતાં તેઓએ શોક વ્યક્ત કરી હોસ્પિટલ અને પોલીસ પ્રક્રિયા તુરંત કરાવવા સૂચન કર્યું હતું. મુન્દ્રાથી P I જેવી ધોળા, પીએસઆઈ વીએન ચાવડા તથા તેમની ટીમ માંડવી હોસ્પિટલે આવી હતી. આ બનાવ અંગે તપાસ કરતા અઢી વર્ષ પહેલા જ્યોત્સના તથા તેની બહેનના લગ્ન સાથે થયા હતા. તેમના બે નાના ભાઈ માંડવી રહે છે. હજુ બે દિવસ પહેલા જ્યોત્સના પોતાના માતા પિતાના ઘેર આવી હતી ત્યારે એકદમ બરાબર હતી. અચાનક આ સમાચાર મળતા કુટુંબ અને પરિવારમાં શોકનું મોજું ફેલાઈ ગયું હતું. સમાજના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં હોસ્પિટલે દોડી આવ્યા હતા. નરેનભાઈ સોની તથા કશ્મીરાબેન રૂપારેલ હોસ્પિટલે આવી ઉપયોગી થયા હતા.